નમસ્કાર, ચાલો આજે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરીએ. એક એવી અસમાનતા જે ઘણીવાર આપણી આસપાસ જ હોય છે, પણ આપણું ધ્યાન નથી જતું, અને એને પાર કરીને મેળવેલી સફળતાની જે પ્રેરણાદાયક ગાથા છે એને આપણે સમજીશું. તો ચાલો શરૂ કરીએ આ સફર. તો મારો પહેલો સવાલ એકદમ સીધો છે. શું લાગે છે, ઘરમાં કામની વહેંચણી જાતિના આધારે થાય છે? આ સવાલ આપણને રોજિંદા જીવનના અનુભવો સાથે જોડીને આ વિષયના મૂળ સુધી લઈ જશે.
તો ચાલો આપણા આ વિશ્લેષણના પહેલા ભાગની શરૂઆત કરીએ અને એ સમજીએ કે બાળપણમાં દેખાતા આ નાના નાના તફાવતો ભવિષ્યમાં કેવી રીતે મોટા મુદ્દાઓનો પાયો નાખે છે.
ઘણીવાર છે ને, આ અસમાનતાની શરૂઆત બહુ નાની ઉંમરથી જ થઈ જાય છે. ક્યાંથી? તો ઘરમાં જે રોજના નાના નાના કામ સોંપવામાં આવે ને ત્યાંથી. આ ભેદભાવ આપણને ઘરમાં, શાળામાં અને જાહેર જગ્યાઓએ પણ જોવા મળે છે. હવે જરા આ કોષ્ટક પર નજર નાખો. આ આપણા સ્રોતમાંથી જ લીધેલું છે અને એ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે સામાન્ય રીતે ઘરમાં છોકરા અને છોકરીઓ વચ્ચે કામની ફાળવણી કેવી રીતે થતી હોય છે. અહીં તમે જોઈ શકો છો, એક બાજુ છે કન્યાની કામગીરી, જેમ કે રસોઈ અને સફાઈ, બાળકોની સંભાળ, અને બીજી બાજુ જુઓ, કુમારની કામગીરી, બહારના કામ, સાયકલ કે વાહન ચલાવવું, ખરીદી કરવી. આનાથી શું થાય? નાનપણથી જ બંને માટે અપેક્ષાઓ અને શીખવાની બાબતો સાવ અલગ થઈ જાય છે. પણ અને આ બહુ મહત્વનું છે, હવે આ ચિત્ર ધીમે ધીમે બદલાઈ રહ્યું છે. અહીંથી આપણી વાત સમસ્યામાંથી એક સકારાત્મક પરિવર્તન તરફ વળે છે. અને આ બદલાવ પાછળનું કારણ શું છે? એ છે સશક્તિકરણ. ચાલો સમજીએ કે આ પરિવર્તન પાછળની મુખ્ય પ્રેરક શક્તિ શું છે, જ્યાં મહિલાઓ પોતાની એક આગવી ઓળખ બનાવી રહી છે.
તો સશક્તિકરણ એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો એક એવી પ્રક્રિયા છે જ્યાં મહિલાઓ પોતાના જીવનનો કાબૂ પોતાના હાથમાં લે છે, એટલે કે આર્થિક, સામાજિક અને પ્રોફેશનલ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. આજની નારી ઘર અને બહાર બંને મોરચે સફળતાપૂર્વક સંતુલન જાળવી રહી છે.
અને હા, આ પરિવર્તન ફક્ત પોતાના દમ પર નથી આવ્યું. એમાં સરકારી યોજનાઓનો પણ મોટો ફાળો છે. છેલ્લા 20 વર્ષમાં જુઓ તો પશુપાલન અને ઉદ્યોગ માટે ખાસ મદદ મળી છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવી પહેલથી તો મહિલા ઉદ્યોગ સાહસિકોને જબરદસ્ત પ્રોત્સાહન મળ્યું છે. અને શિક્ષણમાં કન્યાઓ માટે ખાસ જોગવાઈઓ કરીને આવનારી પેઢીનો પાયો પણ મજબૂત કરવામાં આવી રહ્યો છે. સરકારી યોજનાઓ તો ઠીક, પણ ખરી પ્રેરણા તો એ મહિલાઓથી મળે છે જેમણે ઇતિહાસ રચ્યો છે. ચાલો હવે એમના વિશે જાણીએ જેમણે અલગ અલગ ક્ષેત્રોમાં વિજય મેળવ્યો છે. શરૂઆત કરીએ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ શ્રીમતી પ્રતિભા પાટીલથી. દેશના સર્વોચ્ચ પદ પર પહોંચનાર એ પ્રથમ મહિલા હતા, જે પોતાની સરળ અને સહેજ જીવનશૈલી માટે પણ ખૂબ જાણીતા છે.
એમના પછી આવે છે ઇન્દિરા ગાંધી, ભારતના પ્રથમ અને એકમાત્ર મહિલા વડાપ્રધાન. એમને એમ નહોતા કહેવાતા આયર્ન લેડી. 1971ના યુદ્ધમાં એમના મજબૂત નેતૃત્વને આજે પણ યાદ કરવામાં આવે છે. અને પછી સુષ્મા સ્વરાજજી. એમના નામે તો બે બે રેકોર્ડ છે. દેશના પ્રથમ પૂર્ણકાલીન મહિલા વિદેશમંત્રી બન્યા અને એ પહેલાં હરિયાણામાં સૌથી નાની ઉંમરે કેબિનેટ મંત્રી બનવાનો રેકોર્ડ પણ બનાવ્યો હતો. હવે સ્ક્રીન પર એક આંકડો દેખાઈ રહ્યો છે, 40,000થી પણ વધુ. શું હશે આ? કોઈ અંદાજ?
જી હા, આ આંકડો છે સ્વર સામ્રાજ્ઞી લતા મંગેશકરજીના ગાયેલા ગીતોનો. 40,000થી પણ વધારે ગીતો. સંગીત જગતમાં એમના યોગદાન માટે એમને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા.
હવે ધરતીથી અવકાશ તરફ જઈએ. કલ્પના ચાવલા, ભારતીય મૂળના પ્રથમ મહિલા અવકાશયાત્રી. ભલે એમની છેલ્લી યાત્રા દુર્ભાગ્યપૂર્ણ રહી, પણ એમનું નામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. અને અંતે રમતગમતની દુનિયામાંથી એક ચમકતો સિતારો, સરિતા ગાયકવાડ. ડાંગના એક નાના ગામમાંથી નીકળીને એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતવા સુધીની એમની સફર ખરેખર પ્રેરણાદાયક છે. અને હા, એ કુપોષણ મુક્ત ગુજરાત અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર પણ રહી ચૂક્યા છે. તો આ બધા ઉદાહરણો જોયા પછી હવે ભવિષ્યની દિશા શું દેખાય છે? ચલો એના પર એક નજર કરીએ. વાત ક્યાંથી શરૂ થઈ હતી? ઘરના કામકાજથી. અને આજે મહિલાઓ ક્યાં પહોંચી છે? દેશના સર્વોચ્ચ પદ સુધી. રમતગમત હોય કે રાજકારણ, વિજ્ઞાન હોય કે સંરક્ષણ, એવું કોઈ ક્ષેત્ર બાકી નથી જ્યાં મહિલાઓએ પોતાની આગવી ઓળખ ન બનાવી હોય.
તો આ આખી ચર્ચાના અંતે એક સવાલ મનમાં જરૂર આવે છે. અત્યાર સુધીની સફર તો શાનદાર રહી, પણ સાચી સમાનતા સ્થાપિત કરવા માટે હવે પછીની પેઢીની ભૂમિકા શું હશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ મળીને શોધવાનો છે.